શ્રી યુદ્ધ કાંડ સર્ગ એકસો પંદર અને સોળ. વિભીષણ સીતાને લઈને શ્રીરામ પાસે આવ્યા. તે સમયે વાનરોનો વિરાટ સમૂહ જોઈને સીતાજીને શરમ આવતી હતી, પણ પતિને પરમેશ્વર માનનારા તે શ્રીરામ પાસે આવ્યા અને રામ શ્રીરામનું મુખ નિરખી રહ્યા. શ્રીરામને જોતાં જ સીતાજીના મનનો શોક શમી ગયો, મુખ ઝળહળી રહ્યું ઉઠ્યું. સીતાજીને પાસે આવીને ઊભેલા જોતા શ્રીરામે કહ્યું, હે ભદ્રે, મેં લીધેલ પ્રતિજ્ઞા મુજબ શત્રુનો નાશ કરી તારી મુક્તિ કરાવી છે. હવે મારો ક્રોધ શમી ગયો છે. મારા અપમાનનો બદલો મેં લીધો છે. મારી ગેરહાજરીમાં રાક્ષસે તારું હરણ કર્યું તે દેવાધીન હતું. મેં પુરુષાર્થ કરી દેવોના દોષને દૂર કર્યો છે. આજે વાનરા વાનરરાજ સુગ્રીવની મહેનત સફળ થઈ છે. હનુમાનજીએ સમુદ્ર પાર કરી લંકા બાળી તે પરાક્રમ સફળ થયું છે અને ગુણહીન ભાઈનો ત્યાગ કરી મારી પાસે આવનાર વિભીષણનો પરિશ્રમ પણ સફળ થયો છે. આટલું બોલતા શ્રીરામનું મન ખિન્ન થઈ ગયું. શ્રીરામના મનમાં લોકાપવાદથી ભારે ખિન્નતા વધતી જતી હતી. અંતે શ્રીરામથી રહેવાયું નહીં, આથી બોલી ઉઠ્યા, હે સીતા, અત્યારે મને તારા ચારિત્ર્ય અંગે શંકા રહે છે, માટે તારા માટે દસે દિશા ખુલ્લી છે. તારી મરજી પડે ત્યાં જા. મારે હવે તારું કોઈ પ્રયોજન નથી. ઉત્તમ કુળનો અભિમાની કયો પુરુષ પરગૃહમાં લાંબા સમય રહી આવેલી સ્ત્રીને પાછી સ્વીકારે? મને તેવી આસક્તિ નથી. રાવણે તારા પર કુદ્રષ્ટિ કરી છે અને તને ખોળામાં પણ પકડીને બેસાડી છે. સતી સ્ત્રીએ પરપુરુષના ખોળામાં બેસવું ન જોઈએ. મારા મહાન કુળનું ગૌરવ હણવા હું તારો સ્વીકાર કેમ કરી શકું? હવે તું તારી ઈચ્છાનુસાર ગમે ત્યાં જઈ શકે છે. તારા જેવા દિવ્ય સ્વરૂપવાળી સ્ત્રીને પોતાના ઘરમાં જોઈને રાવણ જેવો કામી પુરુષ ધીરજ કેમ રાખી શકે? પોતાના પતિની મધુર વાણીની જગ્યાએ આવા કઠોર વચનો સાંભળીને સીતાજીનું હૃદય દુઃખથી ભરાઈ આવ્યું. તેમની સર્વ આશાઓ તૂટી પડી. તે કબૂતરીની માફક ફડફડી ઉઠીને રડવા લાગ્યા. પોતાના પ્રિય પતિને સહુને સાંભળતા કઠોર વચનો કહેતા સીતાજીનું હૃદય ચીરાઈ ગયું. ત્યારે સીતાજીએ મનમાં સીતાજીને મનમાં થયું કે પોતાના પતિના આવા અપમાનભર્યા વચનો સાંભળવા મારા કાન શાને તૈયાર થયા હશે? અત્યારે ધરતી માર્ગ આપે તો હું સમાઈ જાઉં, પણ ધરતી પણ મારી વેલણ બની લાગે છે. સીતા રડતા રડતા કહેવા લાગ્યા, હે સ્વામી, તમારી પાસેથી મેં આવા કઠોર વચનની આશા નહોતી રાખી. તમે મનમાં શંકા રાખો છો તે મારા પવિત્ર પતિવ્રતનું અપમાન છે.
હું મારા શીલ અને સત્યવ્રતના સોગંદ ખાઈને કહું છું કે હું તેવી સ્ત્રી નથી. રાવણે મારો સ્પર્શ કર્યો ત્યારે હું પરાધીન હતી. મેં મારી ઈચ્છાથી તેનો સ્પર્શ કર્યો જ નથી. મારું હૃદય તો આપને જ આધીન હતું. અશોક વાટિકામાં હું સતત આપના નામનું રટણ જપીને જ દિવસો પસાર કરી રહી હતી. રાવણ વાત કરવા આવે ત્યારે તેનું અપમાન કરી નાખતી હતી અને વાત કરતી વખતે અમારી વચ્ચે તણખલું મૂકતી હતી. તેમ છતાં જો તમે આટલા સહવાસ છતાં મને ઓળખી ન શક્યા હો તો મારું ભાગ્ય ફૂટ્યું છે. હે સ્વામી, તમારે મારો આમ જ ત્યાગ કરવો હોત તો મારી શોધ કરાવીને મારા માટે થઈને લાખો રાક્ષસો વાનરોના લોહીની નદી કેમ વહેવડાવી કેમ વહેવડાવી? તે વહેવડાવવાની જરૂર જરૂર જ ન હતી. મેં આપેલ રાવણને અવધિ પૂરી થતાં આપોઆપ મારા પ્રાણનો ત્યાગ કરી નાખત. હું જનક રાજાની નહીં પણ પૃથ્વીની પુત્રી છું. તમે મારા શીલનો અનાદર કરી મારા પવિત્ર જીવન પર પાણીઢોળ કર્યું છે. હું સામાન્ય નારી નથી પણ સતી છું. મારા સતીત્વના પ્રભાવથી હું પ્રાણનો ત્યાગ પણ કરી શકું તેમ છું, પણ મને તમારા મોહે એમ કરતા રોકી દીધી. મને વિશ્વાસ હતો કે મારા સ્વામી ગમે તેમ કરીને મને છોડાવશે અને તેમની સાથે અવશ્ય લઈ જશે. પછી સીતાજીએ લક્ષ્મણ સામે જોતા કહ્યું, હો સૌમિત્રી, હું હવે કલંકિત બની જીવવા માગતી નથી. મારા માટે સર્વ દુઃખના નિવારણ માટે તમે ચિતા તૈયાર કરો. મારા પ્રિય પતિ મારાથી અપ્રસન્ન થયા છે અને જનસમુદાય વચ્ચે મારો ત્યાગ કર્યો છે. હું મારી જનની પાસે જવા માટે અગ્નિમાં પ્રવેશ કરવા ઝંખું છું. આથી લક્ષ્મણના ચહેરા પર ખિન્નતા અને ક્રોધ વ્યાપી ગયો. તેમણે શ્રીરામની સામે જોયું. શ્રીરામની મુખમુદ્રા અને સંકેત ઉપરથી લક્ષ્મણે અગ્નિચિતા તૈયાર કરાવી. ત્યારે શ્રીરામનો ચહેરો એવો હતો કે તેમનો કોઈ પણ મિત્ર કંઈ પણ કહેવાની હિંમત કરી શક્યો નહીં. હનુમાનજી, સુગ્રીવ અને વિભીષણ દિગ્મૂઢ જેવા થઈને ચૂપચાપ ઊભા રહી ગયા. બોલવાની હિંમત જ ન રહી. ચિતા સળગી ઉઠી. સીતાએ શ્રીરામને નમન કરી તેમની પ્રદક્ષિણા કરીને અગ્નિદેવને બે હાથ જોડીને કહ્યું, હે અગ્નિદેવ, જો મારું મન શ્રીરામથી ચલાયમાન ન થયું હોય તો તમે સાક્ષી છો. મારી રક્ષા કરજો. મારું ચારિત્ર્ય તદ્દન નિર્મળ છે, છતાં મારા સ્વામીને તેમાં શંકા થઈ છે. જો હું સુવર્ણ સમાન શુદ્ધ હોઉં તો મારું રક્ષણ કરજો. પછી આગમાં પ્રવેશ કર્યો. સર્વ સમૂહ જોતો જ રહી ગયો. તેમની દેખતા જ જનકસુતાએ આગમાં પ્રવેશ કર્યો. સીતાએ પોતાના દેહ અગ્નિને સમર્પિત કર્યો. સર્વ વાનરો હાહાકાર કરી ઉઠ્યા અને તેમની સર્વેની આંખો અશ્રુથી છલકાઈ ઉઠી.